સુરતમાં આજે પણ કોરોના સંક્રમણ યથાવત છે અને તંત્ર પણ કોરોનાના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. ત્યારે રવિવારે નવા 705 પોઝિટિવ કેસ આવતા નોંધાયા હતા, તો કોરોનાથી વધુ 12ના મોત નીપજ્યા છે, જ્યારે કોરોનાને માત આપનાર 1007 દર્દી ઘરે પહોંચ્યા હતા.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં 482 અને જિલ્લામાં 223 મળી કોરોનાના નવા 705 પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,35,327 થયો છે. હાલ શહેર અને જિલ્લામાં વધુ 12ના મોત સાથે કુલ મૃતાંક 1974 છે. સુરત શહેરમાંથી 690 અને જિલ્લામાંથી 317 મળી કુલ 1007 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,25,381 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 7972 છે, જેમાં સુરત સિટીમાં 1,05,976 કોરોના પોઝિટિવ કેસમાં 1558ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 30,351 કોરોના પોઝિટિવ કેસમાં 416ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 99,008 અને સુરત જિલ્લામાંથી 26,373 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.